નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે સફેદ તલના બજાર ભાવ વિશે વાત કરીશું. તેના પહેલાં જે ખેડૂત મિત્રોને આ ખેડૂતો માટેની ચેનલમાં જોડાવાનું બાકી હોય તે જોડાઈ જજો, જેથી તમને ખેડૂતોને લગતી માહિતી મળતી રહે મિત્રો. તો શરૂઆત કરીએ મિત્રો. અમરેલી માર્કેટિંગ યાર્ડમાં સત્તરસો એંસી રૂપિયાથી લઈને અઠ્યાવીસો પચાસ રૂપિયા, સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડમાં એકવીસો વીસ રૂપિયાથી લઈને અઠ્યાવીસો છાસઠ રૂપિયા, જૂનાગઢ માર્કેટિંગ યાર્ડમાં એકવીસો રૂપિયાથી લઈને છવ્વીસો સાઠ રૂપિયા, તળાજા માર્કેટિંગ યાર્ડમાં એકવીસો વીસ રૂપિયાથી લઈને છવ્વીસો બોતેર રૂપિયા, મહુવા માર્કેટિંગ યાર્ડમાં બે હજાર રૂપિયાથી લઈને છવ્વીસો છવ્વીસ રૂપિયા, બોટાદ માર્કેટિંગ યાર્ડમાં એકવીસો રૂપિયાથી લઈને છવ્વીસો સિત્તેર રૂપિયા, જસદણ માર્કેટિંગ યાર્ડમાં પંદરસો રૂપિયાથી લઈને છવ્વીસો અઠ્યાવીસ રૂપિયા, કાલાવડ માર્કેટિંગ યાર્ડમાં ચોવીસો દસ રૂપિયાથી લઈને પચીસો ચાલીસ રૂપિયા, બાબરા માર્કેટિંગ યાર્ડમાં બે હજાર દસ રૂપિયાથી લઈને પચીસો પંદર રૂપિયા, હળવદ માર્કેટિંગ યાર્ડમાં બે હજાર રૂપિયાથી લઈને છવ્વીસો રૂપિયા, દાહોદ માર્કેટિંગ યાર્ડમાં બાવીસો રૂપિયાથી લઈને ત્રેવીસો રૂપિયા, વેરાવળ માર્કેટિંગ યાર્ડમાં બાવીસો એક રૂપિયાથી લઈને પચીસો પચીસ રૂપિયા, જામનગર માર્કેટિંગ યાર્ડમાં બાવીસો રૂપિયાથી લઈને છવ્વીસો પાંસઠ રૂપિયા, રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં બે હજાર પચાસ રૂપિયાથી લઈને છવ્વીસો બાવીસ રૂપિયા, ધારી માર્કેટિંગ યાર્ડમાં બાવીસો રૂપિયાથી લઈને ત્રેવીસો સિત્તેર રૂપિયા, મોરબી માર્કેટિંગ યાર્ડમાં બે હજાર રૂપિયાથી લઈને છવ્વીસો એંસી રૂપિયા, પોરબંદર માર્કેટિંગ યાર્ડમાં એકવીસો રૂપિયાથી લઈને ત્રેવીસો પાંસઠ રૂપિયા, જેતપુર માર્કેટિંગ યાર્ડમાં એકવીસો રૂપિયાથી લઈને છવ્વીસો છવ્વીસ રૂપિયા, ભાવનગર માર્કેટિંગ યાર્ડમાં એકવીસો રૂપિયાથી લઈને ત્રણ હજાર પચાસ રૂપિયા, વિસાવદર માર્કેટિંગ યાર્ડમાં બાવીસો ત્રેપન રૂપિયાથી લઈને પચીસો એકોતેર રૂપિયા, મેંદરડા માર્કેટિંગ યાર્ડમાં ત્રેવીસો રૂપિયાથી લઈને છવ્વીસો રૂપિયા, ધ્રોલ માર્કેટિંગ યાર્ડમાં બાવીસો રૂપિયાથી લઈને પચીસો સાઠ રૂપિયા, વિરમગામ માર્કેટિંગ યાર્ડમાં સત્તરસો રૂપિયાથી લઈને સત્તરસો રૂપિયા, જામજોધપુર માર્કેટિંગ યાર્ડમાં બાવીસો રૂપિયાથી લઈને છવ્વીસો એકાવન રૂપિયા, ધ્રાંગધ્રા માર્કેટિંગ યાર્ડમાં એકવીસો પાંત્રીસ રૂપિયાથી લઈને ચોવીસો ઇઠ્યોતેર રૂપિયા, રાપર માર્કેટિંગ યાર્ડમાં ઓગણીસો એકતાલીસ રૂપિયાથી લઈને ઓગણીસો એકતાલીસ રૂપિયા, વાંકાનેર માર્કેટિંગ યાર્ડમાં એકવીસો પચાસ રૂપિયાથી લઈને છવ્વીસો છવ્વીસ રૂપિયા, કોડીનાર માર્કેટિંગ યાર્ડમાં બાવીસો ચાલીસ રૂપિયાથી લઈને છવ્વીસો ચુમ્મોતેર રૂપિયા, અંજાર માર્કેટિંગ યાર્ડમાં એકવીસો પચાસ રૂપિયાથી લઈને ત્રેવીસો અઠ્યાસી રૂપિયા, ભુજ માર્કેટિંગ યાર્ડમાં એકવીસો પચાસ રૂપિયાથી લઈને ત્રેવીસો પચાસ રૂપિયા, જામખંભાળિયા માર્કેટિંગ યાર્ડમાં બાવીસો રૂપિયાથી લઈને પચીસો પાંચ રૂપિયા અને ઊંઝા માર્કેટિંગ યાર્ડમાં એકવીસો રૂપિયાથી લઈને સત્યાવીસો દસ રૂપિયા ભાવ રહ્યો હતો.